લ્યો સાહેબ, તમારી ગાડીની ચાવી.
હમ.
આ ગાડી.
હા, તે હું નવાઈ કરી હે?
જોઈ લ્યો.
તે જોવું તો પડશે જ ને. અલે કીક ચો હા?
કીક ના હોય સાહેબ, આમાં તો સેલ હોય, સાત લાઈન સેલ મારીને હેડવાનું.
એવું ના હોય ભાઈ, કીક તો જોવા ચાલુ છે ના કરવાની મારે.
સાહેબ, આમાં કીક ના આવે.
તાનું આવે?
આમાં તો સેલ જ આવે, કીક તો બાઈકમાં આવે.
એવું હોય?
તો ગાડી હે.
આર્યું હો, ગાડી હે ને? તે ઓનો બે કીકો આવે યાર.
ચાર ટાયર ને બાઈક ને બે ટાયર એક કીક આલે તો અને ચાર ટાયર તો બે કીકો આલવી પડે, અને તો એક એક કીક નહીં, તું કીક લાય ભાઈ જોઈજી.
એવું ના હોય.
હા, ના હીરે કીક લે, જોઈ મી કીક ચોઈજી.
આમાં કીક ના આવે, ચમ આમ કરો?
તાનું આવે?
સેલ આવે.
એ
પણ અમારે તો કીક વાળી જુઓ હે યાર.
અરે સાહેબ, તમે એમ ના કરશો, મારે તો નોકરી જતી રહેશે, હું પાછો જાય તો ગાડી લઈને.
હા, એ વાત સાચી, મારે ચાલુ કર્યું હતો કીક વગર હું ગાડી મારું પાટા ઓમ ઓમ.
સેલ હ ને.
તું બંધ કર કરે ભાઈ અત્યારે ફોન. હા.
Cell cell.
Cell હા.
હા.
એમને અચાનક અમારી ગાડી બંધ થઈ ગઈ તો અમારે કીક મારવા ના જુઓ?
હા.
હા.
વાત બાઈકમાં હોય કીક, આમાં સેલ વાગે.
પણ સેલ શું કરવાનું લે, ગાડી ચાલુ ના થાય તો મારે તો કીક મારીને ચાલુ કરવાની છે ગાડી યાર. ચમ ઓમ ચોઈ આવ્યો યાર, કોણ હે ભાઈ?
અમને આ સ્ટીરિંગ નહીં ફાવતું, સમજો કે.
તો હું પેલો સ્પ્લેન્ડર નું સ્ટીયરિંગ લગાવું આમાં?
પાછી હાલ દે.
હું લે ભાઈ, કીક ના ખાવતો લે. ના, આવું ના ચાલે, કીક વગર ગાડી ચાલુ છે ના કરવાની યાર. કોક સેલ સેલ કરો ને, સેલ શું આવે લે સેલ?
સેલ માંગે, પણ આપણે તો કીક વાળી જુઓ બે
ઓહો, એ બધું સેલ બેલ ના જોવો, અમારે તો ગાડી ચાલુ કરીને જોવો યાર. કીકો ચોઈ ગયા એ મેલ કલે દેવતા ને ફોન.
કીક વાળાનો ફોન આવે.
હા.
લે.
હા.
લેડો.
હારું, હું શું કહું, હું આવું હો ને.
ચોકન?
કીક ના ખાઈને.
હા, કીક ના ખાઈ દે.
હા.
હો.
હારું.
ઓહો.
હા.
પૈસા લે હે રોકડા.
એ હારું, હું કીક ના ખાઈને આવું.
ઓહો, કીક જોવો માર ગાડી ના.
તો હઈ યાર આવે.
ઈ ખબર હે, કીક વગરની ગાડી આલવા ફરે હે ભાઈ, જો કા.
કીક તો જુઓ જ.
તાન ચાલુ છે ના કરવાની.
તાન. અને કદાચ અચાનક બંધ થઈ ગઈ તો?
હા, લે ચા પીને આવીએ.
લે.
તારે દેવા ફોન આવે કહું.